હેલો હેલો, નમસ્કાર. શ્રી એસ એન વિદ્યાલય દ્વારા સંચાલિત ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે મોસ્ટ ઓફ બે પ્રકારો બાકી છે, એક સમલંબ ચતુષ્કોણ અને સોરી પતંગાકાર ચતુષ્કોણ અને સમબાજુ ચતુષ્કોણ. બરાબર બાળકો? ચલો તો છેલ્લા બે પ્રકારો સમજી લઈએ. પતંગાકાર ચતુષ્કોણ. હવે આ ચતુષ્કોણનો ઉપયોગ બહુ નથી, લગભગ દાખલામાં ક્યાંય આવતો નથી, પણ એક જગ્યાએ એક પ્રશ્ન છે કે ત્યાં એનો જવાબ પતંગાકાર ચતુષ્કોણ આવે છે, બરાબર? એટલા માટે આખે આખો ચતુષ્કોણનો પ્રકાર સમજવો જરૂરી છે. બીજી વાત કે આ જે પતંગાકાર ચતુષ્કોણ છે તે પણ સમલંબ આપણને જે ચતુષ્કોણ આપેલો હતો તેનાથી સાવ જુદો પડે છે, બરાબર? હવે આની વિશેષતાઓ પોતાની કેવી છે તે આપણે સમજીએ. ચાલો તો પહેલાં તો કેવો તેનો આકાર છે અથવા તો આકૃતિ કેવી છે તે સમજીએ. હવે નામ છે પતંગ આકાર, તો પતંગ જેવી આકૃતિ હશે જ, બરાબર? એટલે ત્યાંથી જ એક વસ્તુ આપણને ખબર પડી જાય. ચાલો તો આ વાત થઈ પતંગાકાર ચતુષ્કોણની. ચાલો અહીંયા સુધી ક્લિયર. હવે આપણે આના નામ આપી દઈએ, એ બી સી અને ડી. ત્યારબાદ બંને વિકર્ણ દોરી લઈએ. બંને વિકર્ણ કાટખૂણે છેદે છે, આ યાદ રાખજો ખાસ, બરાબર? ત્યારબાદ આ બે બાજુના માપ સમાન થાય, આ બે બાજુના માપ સમાન થશે અને જ્યાં બંને એકબીજાને છેદે છે ત્યાં ઓ નામ આપી દઈએ. ચાલો હવે તેની વિશેષતા અથવા તો ગુણધર્મ લખીશું. ચાલો જુઓ, હવે પતંગાકાર ચતુષ્કોણની અંદર વિશેષતા તો ડાયરેક્ટ હવે બે ચાર આપણને ખબર પડી ગઈ, કઈ કે પતંગાકાર ચતુષ્કોણમાં ચારે ચાર બાજુના માપ સમાન હોતા નથી, બરાબર? ફક્ત કઈ બાજુના માપ સમાન હોય છે? તો કે પાસ પાસેની જે બે બાજુ બને છે તેના માપ સમાન હોય છે, પરંતુ પાસ પાસેમાં ધ્યાન રાખવાનું, આ બે પાસેની બાજુના માપ સમાન થતા નથી, બરાબર? તેવી જ રીતે વિકર્ણ એકબીજાને કાટખૂણે છેદે છે. હું દુભાગે એવો શબ્દ નથી બોલતો, દુભાગ્યનો અર્થ શું થાય? એકબીજાના સરખા ભાગ પાડવા, બરાબર? પરંતુ મેં કયો શબ્દ વાપર્યો કે કાટખૂણ, બંને વિકર્ણ એકબીજાને કાટખૂણે છેદે છે. એટલે કે જ્યાં બંને વિકર્ણ એકબીજાને છેદે છે ત્યાં કેટલા અંશનો ખૂણો બને છે? તો કે નેવ અંશનો ખૂણો બને છે. ચાલો અહીંયા સુધી ક્લિયર. હવે વિકર્ણમાં ખાસ ધ્યાન રાખજો, એક વિકર્ણ બીજા વિકર્ણને દુભાગે છે. શબ્દ સમજજો ખાસ, એક વિકર્ણ બીજા વિકર્ણને દુભાગે છે, પરંતુ બીજો વિકર્ણ પહેલા વિકર્ણને દુભાગતો નથી. આકૃતિ જોઈને ડાયરેક્ટ ખબર પડી જાય કઈ રીતે. તો તમે જુઓ, એથી ઓનું માપ અને ઓથી સીનું માપ, તે બંને માપ સરખા થાય છે. કયા વિકર્ણના મદદથી? તો કે આ જે બીડી નામનો વિકર્ણ છે તે એસીના બે સરખા ભાગ કરે છે, પરંતુ એસી નામનો વિકર્ણ બીડી નામના વિકર્ણના બે સરખા ભાગ કરતો નથી. આ મહત્વની શરત છે, ધ્યાન રાખજો. પતંગાકાર ચતુષ્કોણમાં ઘણીવાર એક માર્કના પ્રશ્નો પૂછાય છે, બરાબર, કે પતંગાકાર ચતુષ્કોણની અંદર સૌથી મહત્વની શરત કઈ છે? તો કે આ રીતે ખાસ સમજી લેજો, બરાબર. ચાલો જુઓ, એસી નામનો વિકર્ણ બીડી નામના વિકર્ણના બે સરખા ભાગ કરતો નથી, પરંતુ બીડી નામનો જે વિકર્ણ છે તે એસી નામના વિકર્ણના બે સમાન ભાગ કરે છે, બરાબર. અહીંયા સુધી ક્લિયર? એટલે આ પોઈન્ટની અંદર ખાસ ધ્યાન રાખવું, કારણ કે ઘણીવાર શું થાય કે આપણને પતંગાકાર ચતુષ્કોણ આપે તો આપણે તો શું દરેક પ્રકારની વિશેષતા બોલતા હોય તેમાં કેવી આદત પડી ગઈ હોય કે બંને વિકર્ણ એકબીજાને દુભાગે છે. તો દુભાગવું અને છેદવું આ બંનેનો અર્થ અલગ અલગ છે. દુભાગે એટલે છેદ તો છે જ, એ તો નક્કી થઈ ગયું, બરાબર, કારણ કે છેદા વગર દુભાગી શકે નહીં. પરંતુ છેદતું હોય ત્યારે દુભાગશે તે તેવું કહી શકાય નહીં, બરાબર, કારણ કે દુભાગ્યનો અર્થ શું થાય છે કે બે સરખા ભાગ પાડવા, એટલા માટે, બરાબર. ચાલો તો જુઓ શું કહેવા માંગે છે. એસી નામનો વિકર્ણ બીડીના બે સરખા ભાગ પાડતું નથી, પરંતુ બીડી નામનો વિકર્ણ એસીના બે સમાન ભાગ પાડે છે, બરાબર. ચાલો વિશેષતાઓ આપણે જે હકારાત્મક છે તે જ લખીશું, નકારાત્મક લખવાની કોઈ જરૂરિયાત નથી. તો વિકર્ણ રેખાખંડ બીડી, વિકર્ણ રેખાખંડ બીડી એ વિકર્ણ રેખાખંડ એસી ને દુભાગે છે. આ પોઈન્ટ યાદ રાખજો ખાસ. વિકર્ણ બીડી એટલે કયો વિકર્ણ થયો? આ બીડી નામનો વિકર્ણ એ વિકર્ણ રેખાખંડ એસી ને, તો એસી નામનો જે વિકર્ણ છે તેને દુભાગે છે, પરંતુ એસી નામનો વિકર્ણ બીડી ને દુભાગતો નથી. ચાલો ક્લિયર. આ હતી પ્રથમ વિશેષતા. હવે સમજીએ આપણે વિશેષતા બીજી.
ચાલો, તો બીજી વિશેષતામાં શું કહી શકાય કે બાજુઓના માપ આપણે જાણીએ છીએ કે પાસ પાસેની બાજુઓના માપ સમાન હોય છે, પરંતુ કઈ પાસ પાસેની? તો કે એક જ તરફની. એટલે જનરલી વિધાન તમે લખશો કે પાસ પાસેની બાજુના માપ સમાન હોય છે, બરાબર, તો ચાલે, પણ કોના સંદર્ભમાં? આ આકૃતિ અને આ પતંગાકાર ચતુષ્કોણના સંદર્ભમાં, બરાબર. પણ ડાયરેક્ટ તમે લખી રાખો કે પાસ પાસેની બાજુના માપ સમાન હોય છે તો ચાલે નહીં, કારણ આમાં કઈ પાસ પાસેની બાજુ લેવી તે આપણે દર્શાવવી પડે, બરાબર. ચાલો તો લખીએ રેખાખંડ એડી, ડાયરેક્ટ લખીએ એડી નું માપ કોના બરાબર થશે? તો કે ડીસી બરાબર. તો એડી નું માપ અને ડીસી નું માપ સમાન થશે. ત્યારબાદ એબી નું માપ તથા બીસી નું માપ, આ બંને માપ પણ કેવા થશે? સમાન થશે. ચાલો અહીંયા સુધી ક્લિયર. એબી નું માપ અને બીસી નું માપ પણ કેવા થયા? આ એબી નું માપ અને બીસી નું માપ પણ સમાન થાય છે. ચાલો હવે આગળ સમજીએ આગળની વિશેષતા. હવે આની એક વિશેષતા મહત્વની છે બાળકો, ખૂણાની એક એવી જોડ મળે છે કે જે સમાન હશે. કયા કયા ખૂણાની જોડ ખાસ સમજી લીજો. એ ખૂણો અને સી ખૂણો, આ બંને ખૂણાના માપ સમાન હશે, પરંતુ ડી અને બી સમાન નથી. ધ્યાન રાખજો, આ પતંગાકાર ચતુષ્કોણ એક એવા પ્રકારનો ચતુષ્કોણ છે કે જેની એક જ ખૂણાની જોડના માપ સમાન થાય છે. કયા કયા ખૂણા? તો જેટલો એ ખૂણો હશે એટલો જ કયો હશે? સી નો. હવે પાછો પ્રશ્ન એ થયો, એક્ઝામમાં ખબર કઈ રીતે પડે કે આ બી અને ડી સમાન થશે કે એ અને સી સમાન થશે? તો એટલું યાદ રાખવાનું શું કે જે વિકર્ણના બે સરખા ભાગ પડ્યા હોય તે વિકર્ણના તરફના બે ખૂણાના માપ સમાન હશે. અહીંયા કોના સરખા ભાગ પડ્યા? તો એસી ને મેં જોડ્યો વિકર્ણ, તો એસી ના બે સરખા ભાગ પડ્યા. કયા વિકર્ણના? એસી નામનો જે વિકર્ણ છે તેના બે સરખા ભાગ પડે છે, બરાબર. હવે એસી નામના વિકર્ણના બે સરખા ભાગ પડતા હોય તો તે સાથે જે બે ખૂણા જોડાયેલા છે તે બંને ખૂણાના માપ હંમેશા કેવા થશે? સમાન માપ થશે. ચાલો અહીંયા સુધી ક્લિયર. હવે આગળ આપણે લખીએ કે માપ ખૂણો એ બરાબર માપ ખૂણો સી. આ એ ખૂણાનું માપ અને સી ખૂણાનું માપ કેવું થાય છે? સરખું થાય છે. એક જ એવો ચતુષ્કોણ છે પતંગાકાર કે જેની અંદર એક જ જોડના ખૂણાના માપ સમાન આવેલા હોય છે. ચાલો ત્યારબાદની વિશેષતા જોઈએ. બંને વિકર્ણો એકબીજાને કાટખૂણે છેદે છે. અહીંયા જે આપણને બંને વિકર્ણો આપેલા છે તે બંને વિકર્ણો એકબીજાને ક્યાં છેદે છે? કાટખૂણે છેદે છે. ચાલો ક્લિયર બાળકો, સમજી ગયા? હવે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની, કઈ કે આપણે જેટલી પણ પ્રકારની વિશેષતાઓ ભણીશું ચતુષ્કોણની તે બધી આપણને વ્યવસ્થિત આવડતી હોવી જોઈએ, કારણ કે આવતા લેક્ચરમાં જે આપણે અભ્યાસ કરવાનો છે તે બધી વસ્તુ આના ઉપર આધારિત હશે. જો આપણને છ છ પ્રકારના ચતુષ્કોણની વિશેષતાઓ ક્લિયર નહીં હોય તો આપણને પ્રશ્નોના જવાબ આવડશે નહીં, કારણ કે નવમા ધોરણની અંદર ચતુષ્કોણનું જે ચેપ્ટર તમારે અભ્યાસ કરવાનો થશે, પછી એને ક્ષેત્રફળને લગતું હોય કે પછી એના ગુણધર્મોને લગતું હોય, બેઠે બેઠી છે છ પ્રકારની વિશેષતા નવમા ધોરણની અંદર આ પોઈન્ટ હશે, કોઈ વસ્તુ નવી નહીં હોય, બરાબર? એટલા માટે એટલે ભૂમિતિ જે છે એ નવમા ધોરણના જે ત્રણ કે ચાર ચેપ્ટર તમારે આવવાના છે એ આઠમામાં બેઠે બેઠા છે. આઠમા કરતાં નવમાની અંદર સરળ છે. પછી કહી દઉં ક્યારે, કે જ્યારે તમે અત્યારથી આ બધું ક્લિયર કરેલું હશે તો, બરાબર? ચાલો હવે આગળ જોઈએ. હવે આનો એક જે પ્રશ્ન આપેલો છે દાખલો, તે સમજી લઈએ. એક એવા ચતુષ્કોણની આકૃતિ રચો. હવે આ દાખલો કયો છે કહી દઉં. ચોથો દાખલો છે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનો. એક એવા ચતુષ્કોણની કાચી આકૃતિ દોરો કે એક એવા ચતુષ્કોણની કાચી, આ બધી કાચી આકૃતિ કહેવાય કે જે આપણે ડાયરેક્ટ દોરીએ છીએ, બરાબર? કાચી આકૃતિ દોરો કે જે સમાંતર બાજુ ચતુષ્કોણના કે જે સમાંતર બાજુ ચતુષ્કોણ ના હોય, અહીંયા ન હોય એવો શબ્દ વાપરવો પડે, પણ બુકની અંદર ના શબ્દ વાપર્યો છે, પરંતુ સામ સામેના ખૂણાની એક જોડ સમાન હોય, પરંતુ સામ સામેના ખૂણાની એક જોડ સમાન હોય. ચાલો હવે આ પ્રશ્ન કેવા શું માગે છે તે સમજીએ અને ત્યારબાદ આપણે તેનો જવાબ આપીશું. એક એવા ચતુષ્કોણની કાચી આકૃતિ દોરો, બરાબર, કે જે સમાંતર બાજુ ચતુષ્કોણ ન હોય. તમારે એવો ચતુષ્કોણની આકૃતિ દોરવાની છે કે જે સમાંતર બાજુ ચતુષ્કોણ હોવો જોઈએ નહીં, બરાબર. આ પહેલી વાત. બીજું, પરંતુ સામ સામેના ખૂણાની એક જોડ કેવી હોવી જોઈએ? સમાન હોવી જોઈએ. હવે એવું કયો ચતુષ્કોણ છે કે જેનો સામ સામેના ખૂણાના માપ સરખા હોય પરંતુ એક જ જોડ, બીજી જોડ સમાન હોવી જોઈએ નહીં, બરાબર. તો અત્યારે જ આપણે અભ્યાસ કર્યો, કયો ચતુષ્કોણ આવશે? પતંગાકાર ચતુષ્કોણ. તો આકૃતિ તો તમને ખબર પડી ગઈ કઈ દોરવાની થશે પતંગાકાર ચતુષ્કોણની. તો ચાલો હવે પતંગાકાર ચતુષ્કોણની આપણે આકૃતિ દોરીએ. પતંગાકાર ચતુષ્કોણ આવી રીતે આકૃતિ દોરી લેવાની અને ત્યારબાદ તેમાં વધારાની માહિતી તમારે લખવી તો લખી શકો છો, બરાબર. એ, બી, સી અને ડી, આ બાજુના આ બાજુનું માપ સરખું, આ બે બાજુના માપ સરખા. ત્યારબાદ બંને વિકર્ણો એકબીજાને કાટખૂણે છેદે છે, બરાબર. ત્યારબાદ બીડી નામના વિકર્ણ દુભાગે છે, કોના દ્વારા? એસી નામના વિકર્ણ દ્વારા. એટલે કે એસી નામનો વિકર્ણ બીડીના બે સરખા ભાગ કરે છે, બરાબર. અને માપ ખૂણો જે આ બી છે અને આ માપ ખૂણો ડી, તે બંને ખૂણાના માપ કેવા થાય છે? સમાન થાય છે. કયા બે ખૂણાના માપ સમાન થશે? તો કે જે તરફના વિકર્ણના બે સરખા ભાગ પડતા હતા તે તરફના બંને શિરોબિંદુના માપ ખૂણાના સરખા થશે, બરાબર. તો અહીંયા તમે જોશો તો માપ ખૂણો બી બરાબર માપ ખૂણો ડી, આ બંને ખૂણાના માપ સમાન થાય છે. અને એ કેવા પ્રકારનો ચતુષ્કોણ છે? તો કે પતંગાકાર ચતુષ્કોણ, બરાબર બાળકો. તો આ રીતે આખે આખા પ્રશ્નનો આપણે દાખલાનો જવાબ લખવાનો થશે કે પતંગાકાર એ કેવો ચતુષ્કોણ છે કે જેમાં સામ સામેના એક જ ખૂણાની જોડ સમાન થાય છે, એટલે કે ખૂણાના માપ સમાન થાય છે. આ બાજુની જોડ કે ખૂણાના માપ સમાન થતા નથી અને સમાંતર બાજુ ચતુષ્કોણ પણ નથી. જો એ અને સી પણ ખૂણાના માપ સમાન થઈ જાય સામ સામેના, તો તો સમાંતર બાજુ ચતુષ્કોણ થઈ જાય, તો તો તેની વાત આવતી નથી, બરાબર બાળકો. ચાલો તો આ વાત થઈ આપણે પતંગાકાર ચતુષ્કોણની. હવે સમજીશું સમબાજુ ચતુષ્કોણ કોને કહેવાય. સમબાજુ ચતુષ્કોણ. હવે સમબાજુ ચતુષ્કોણ એટલે આનો જવાબ તમને લગભગ પ્રશ્નમાં જ મળી જશે. સમ એટલે સરખું, બરાબર? કે જેની ચારે ચાર બાજુના માપ કેવા હોય? સરખા હોય. પણ ચોરસ નહીં, ધ્યાન રાખજો. ચાલો બાજુમાં હું ચોરસ ચતુષ્કોણ લખી નાખું, એટલે બંનેનો તફાવત પણ તમને સમજાવતો જઈશ સાથે સાથે. હવે સમબાજુ ચતુષ્કોણની આકૃતિ કેવી છે તે સમજી લઈએ. હવે બાળકો આ એક ખાસ ધ્યાન રાખજો કે સમબાજુ ચતુષ્કોણ અને ચોરસ આ બંને એવા ચતુષ્કોણ છે કે બંને વચ્ચે કોઈ વધારે તફાવત નથી. હવે હું તમને તફાવત સમજાવી દઉં, વિશેષતા પણ સમજાવીશ ફરીવાર. હવે એટલું યાદ રાખજો, છ છ પ્રકારના ચતુષ્કોણની હું વિશેષતા સમજાવીશ એક સાથે ભેગી, અને તેમના તફાવત બધા વચ્ચે શું છે તે સમજાવીશ. કારણ કે આની પછીનું જે સ્વાધ્યાય આપણે સમજીશું તેમાં આ જ વસ્તુ મહત્વની છે કે જો આપણને તફાવત આવડતા હશે, બધા વચ્ચેનો શું સંબંધ છે આ વસ્તુ આવડતી હશે, તો આપણે ડાયરેક્ટ ઇઝીલી સમજી શકીશું. એટલા માટે ચલો આને લગતો એક દાખલો છે, આપણે તે પહેલાં સમજી લઈએ અને તે દાખલો આપણે પહેલાં વિશેષતા સમજી લઈએ ત્યારબાદ સમજીશું. ચાલો જો આનું નામ આપી દઉં એ બી સી અને ડી. વિકર્ણ દોરી લઈએ. વિકર્ણ એકબીજાને કાટખૂણે દુભાગે છે. ચાલો પહેલી વિશેષતા અથવા ગુણધર્મો. હવે સમબાજુ ચતુષ્કોણની વિશેષતા શું કહે છે ખાસ યાદ રાખજો. સમ એટલે સરખું, બાજુ એટલે આપણે જાણીએ છીએ કે તેને ઘણીવાર ગાણિતિક શબ્દમાં ભુજ પણ કહે છે, બરાબર? તો સમભુજ ચતુષ્કોણ આવું પણ બોલી શકાય છે. તો સમબાજુ ચતુષ્કોણ ચારે ચાર બાજુના માપ કેવા હશે? સમાન હશે. તો ચારેય બાજુના માપ સમાન, આ પહેલી વિશેષતા. બીજી કે સામ સામેની બાજુઓ સમાંતર. સામ સામેની બાજુઓ કેવી થશે? સમાંતર થશે. ત્યારબાદ સમાંતર એટલે હવે તો આપણે ખબર પડી ગઈ. ત્યારબાદ ત્રીજી વિશેષતા શું કહે છે ખાસ સમજજો. બંને વિકર્ણો એકબીજાને કાટખૂણે દુભાગે છે. બંને વિકર્ણ એકબીજાને કાટખૂણે દુભાગે છે, એટલે કે જ્યાં બે વિકર્ણો છેદે છે ત્યાં કેટલા અંશનો ખૂણો બનશે? નેવું. અને ત્યારબાદ વિકર્ણોના માપ સમાન નથી, માપ સમાન નથી. આ પોઈન્ટ ખાસ ધ્યાન રાખજો, બરાબર? કે કેવા કેવા પ્રકારના ચતુષ્કોણમાં વિકર્ણના માપ સમાન છે અથવા કેવા પ્રકારના ચતુષ્કોણમાં વિકર્ણના માપ સમાન નથી. ચલો હવે વાત કરીશું ચોરસની.
હવે ચોરસ ચતુષ્કોણ કેવો હોય એ આપણે બધા જાણીએ જ છીએ કે ચોરસની ચારે બાજુના માપ કેવો હોય? હંમેશા સમાન હોય, બરાબર? ત્યારબાદ આ બંને વિકર્ણ બંને વિકર્ણ એકબીજાને કાટખૂણે છેદે પણ છે, દુભાગે પણ છે અને વિકર્ણના માપ પણ સરખા છે. ચાલો હવે તેની વિશેષતા અથવા ગુણધર્મની વાત કરીએ. એમાંનો પહેલો ગુણધર્મ, સામ સામેની બાજુ કેવી થશે? સમાંતર થશે. તો જુઓ, સમ બાજુમાં પણ સામ સામેની બાજુ સમાંતર, ચોરસમાં પણ સામ સામેની બાજુ સમાંતર. ત્યારબાદ બીજું, વિકર્ણોના માપ સરખા સરખા અથવા સમાન. તો તમે સમબાજુમાં જોશો તો વિકર્ણના માપ સમાન નથી. ત્યારબાદ ત્રીજી વિશેષતા, વિકર્ણો એકબીજાને કાટખૂણે દુભાગે. તો આનો અર્થ શું થયો કે એક વિકર્ણ બીજો વિકર્ણના બે સરખા ભાગ કરશે, બીજો પહેલાના, બે વિકર્ણ એકબીજાને દુભાગશે, એટલે કે બંને વિકર્ણ એકબીજાના સરખા ભાગ કરે છે અને સાથે સાથે જ્યાં છેદે છે ત્યાં કેટલા અંશના ખૂણા બનાવે છે? નેવ અંશના, બરાબર? ત્યારબાદ ચોથી વિશેષતા, હવે વિકર્ણોના માપ સમાન આવી ગયા, વિકર્ણોના પછી કાટખૂણે છેદે છે, સામ સામેની બાજુ સમાંતર અને ચારેય ખૂણાના માપ નેવ અંશના હોય છે. કયા ચાર ખૂણા? તો કે અહીંયા નામ આપી દઉં, એ, બી, સી અને ડી. આ જે ચારે ચાર શિરોબિંદુવાળા જે ચારે ખૂણા છે એ ચોરસ હોય કે લંબચોરસ હોય, કેટલા અંશના ખૂણા હશે? હંમેશા નેવ અંશના હશે, બરાબર? તો હવે આ પ્રકારની જે કંઈ બધી વિશેષતાઓ છે એ આપણને ખબર હોવી જોઈએ. ચાલો એક સમબાજુને લગતો દાખલો છે તેનો અભ્યાસ કરીએ. આર I C E સમબાજુ ચતુષ્કોણ છે. આર I C E સમબાજુ ચતુષ્કોણ છે.
તો એક્સ, વાય અને ઝેડ શોધો. એક્સ, વાય અને ઝેડ શોધો. એક્સની કિંમત, વાયની કિંમત અને ઝેડની કિંમત જે આપણે શોધવાની છે. ચાલો, હવે આકૃતિ આપણને રકમમાં જ આપી દીધેલી છે, બરાબર? એટલે એ રકમનો જ ભાગ થશે. રકમની અંદર આપણને માપ આપેલા છે આર, I, C, E, અને બંને વિકર્ણો એકબીજાને ઓ બિંદુમાં છેદે છે. અહીંયા ઓ બિંદુ છે ત્યાં છેદે છે. પછી આ માપ આપણને પાંચ આપ્યું છે, ક્યાંથી? ઓ થી લઈને આઈ સુધીનું. ત્યારબાદ ઓ થી લઈને આર સુધીનું માપ આપણને આપેલું છે બાર, સોરી હા બરાબર, ઓ થી લઈને સી સુધીનું માપ બાર છે. અહીંયા આપણને આપેલો છે વાય, અહીંયા આપણને એક્સ આપેલો છે, અહીંયા આપણને તેર માપ આપેલું છે અને અહીંયા આપણને ઝેડ આપેલો છે જે શોધવાનો છે. અને ચારે બાજુ પર આવો એક એક લીટો આ શું બતાવે છે કે ચારે બાજુના માપ કેવા થાય છે? સમાન થાય છે. ચાલો હવે આ દાખલો પહેલા કહેવા શું માગે છે તે સમજી લઈએ, કારણ કે આ દાખલાની અંદર છેલ્લે કેવો પ્રશ્ન પૂછ્યો છે, યથાર્થતા ચકાસો. હવે યથાર્થતા એટલે શું થાય તે સમજી લઈએ. યથાર્થતા એટલે કે આપણને જે આ ચતુષ્કોણ આપેલો છે એ સમબાજુ છે. હવે સમબાજુ ચતુષ્કોણની વિશેષતા શું કહેવા માગે છે તેનો ઉપયોગ કરીને આપણે જ્યાંનો જવાબ મેળવીએ છીએ, બરાબર, તે શું થઈ તેની યથાર્થતા એટલે કે સત્યતા આપણે ચકાસવાની છે, બરાબર. તો સૌથી પહેલાં તમે જોશો આની અંદર તો એક વસ્તુ ક્લિયર દેખાય છે, કઈ? કે સમબાજુ ચતુષ્કોણ હોય તો ચારે બાજુના માપ કેવા હોય? સરખા હોય. તો આ ઈ આરનું માપ આપણને તેર આપેલું હોય તો આરથી આઈનું માપ પણ તેર જ થાય, આઈથી સીનું માપ પણ તેર જ થાય, સીથી ઈનું માપ પણ કેટલું થાય? તેર જ થાય. હવે અહીંયા સેમીમાં માપ છે કે એવું કંઈ આપણને રકમમાં આપ્યું નથી, બરાબર. એકમ આપણને કંઈ નથી આપ્યો, સેમી કે મીટર, તો આપણે એકમ લખવાનો પણ નથી. ક્લિયર? ચાલો તો દાખલો ગણીએ. સૌ પ્રથમ ઈ આરનું માપ આપણને આપ્યું છે, ઈ આર બરાબર તેર. તો ઈ આર બરાબર તેર હોય તો આર આઈ બરાબર પણ કેટલું થાય? તેર થશે. તો આર આઈ બરાબર કેટલું થયું? તેર. હવે આર આઈ બરાબર શું આપેલું છે આપણને? ઝેડ. તો માટે ઝેડ બરાબર કેટલું મળ્યું આપણને? તેર. આ વસ્તુ તમે ડાયરેક્ટ લખો તોય ચાલે બાળકો, કે ઝેડ બરાબર તેર અને ડાયરેક્ટ કૌંસ લખી નાખો, કૌંસમાં કારણ આપી દો કે સમબાજુ ચતુષ્કોણની ચારે બાજુના માપ સમાન થાય છે એટલે, બરાબર, કે ઈ આરનું માપ તેર હોય તો પછી ઝેડ પણ તેર જ મળે. અને ઝેડ શું બતાવે છે? આર આઈનું માપ જ બતાવે છે ને, એટલા માટે. ક્લિયર? ચલો હવે આગળ લખીએ, આપ સમજીએ દાખલો.
હવે ત્યારબાદ આપણને એક્સ અને વાય શોધવાનો કીધો છે, ખાસ સમજજો. તો હવે એક્સ અને જો મારે વાય શોધવો હોય, બરાબર, તો જો એક્સ એટલે કોનું માપ થયું? ઈ થી લઈને ઓ નું માપ, અને ઓ થી લઈને આઈ નું માપ કેટલું છે? પાંચ. હવે કોની વાત અહીંયા તમે સમજો, વિકર્ણની વાત થાય છે. કોની? તો કે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણની વાત થાય છે. હવે વિકર્ણની વાત થતી હોય તો વિકર્ણની વિશેષતા વિશે જ વિચારવાનું, બરાબર. પછી કોઈ બહારના ખૂણાની વાત થતી હોય, મેઇન ચાર ખૂણા, તો તેને ખૂણાને લગતી વિશેષતા વિશે જ વિચારવાનું. બાજુને લગતી વાત થતી હોય તો બાજુને લગતી વિશેષતા વિશે જ જોવાનું, બરાબર. અને વિકર્ણોના જે એકબીજાને છેદે ત્યાં ખૂણાની વાત થતી હોય તો તેના વિશેની વિશેષતા વિચારવાની. એટલે અલગ અલગ ડિપાર્ટમેન્ટ ખબર પડી ગઈ, વિભાગ, બરાબર, કે તમને જે ચતુષ્કોણ આપેલો છે તે ચતુષ્કોણની અંદર કોની વાત થાય છે, કયા ખૂણા આપ્યા છે અને કયો શોધવો છે, તે વિશેષતા જોવાની, બાકીની ધ્યાનમાં લેવાની નહીં, બરાબર. ચાલો તો હવે આ દાખલાની અંદર તમે જુઓ કે આપણને ઈથી આપણને ખબર છે આખો વિકર્ણ હોય, બરાબર, તે બંને વિકર્ણ એકબીજાને દુભાગે છે. તો બંને વિકર્ણ એકબીજાને દુભાગતા હોય તો પહેલો વિકર્ણ બીજાના બે સરખા ભાગ પાડશે, બીજો વિકર્ણ પહેલાના બે સરખા ભાગ પાડશે. તો ઈ ઓનું માપ કેટલું આપ્યું છે આપણને? જેટલું ઈ ઓનું માપ હશે એટલું કોનું હશે? ઓ આઈનું માપ હશે, કારણ વિકર્ણ એકબીજાને દુભાગે છે, બરાબર. ઈ થી ઓ નું માપ અને ઓ થી આઈ નું માપ, બે માપ કેવા થશે? સરખા. તો ઈ થી ઓ છે ત્યાં શું આપેલો છે આપણને? એક્સ આપેલો છે, અને ઓ થી આઈ ત્યાં શું આપેલું છે? પાંચ. તો માટે એક્સ બરાબર શું કિંમત મળી ગઈ આપણને? પાંચ. એટલે કે એવું કહી શકાય કે ઓ થી આઈ નું માપ પાંચ હોય તો ઈ થી ઓ નું માપ પણ કેટલું મળશે આપણને? પાંચ મળે છે. ક્લિયર? ચાલો ત્યારબાદ જોઈએ આગળ. હવે વાય મેળવો છે તો એના જેવું જ થયું કે ઓ થી સી અથવા તો સી થી ઓ, આ જેટલું માપ હશે એટલું જ માપ આ ઓ થી આરનું હશે, તો બરાબર ઓ આર, એટલે કે બંને વિકર્ણ એકબીજાને દુભાગે છે, માટે આવું આપણે લખી શકીએ. તો ઓ થી સી નું માપ કેટલું આપ્યું છે આપણને? બાર. અને ઓ આર બરાબર શું આપ્યું તો આપણને? વાય. તો માટે શું લખી શકાય કે વાય બરાબર બાર. ક્લિયર બાળકો? હવે આની ઉપરથી એક બીજું તારણ મળે, કયું? કે તમે જુઓ કે તમને ક્યારેક એવું પૂછે કે આર સી નું માપ શોધો, એટલે આર સી પ્રકાર એક પ્રકારનો શું છે વિચારો, તો વિકર્ણ થયો, તો વિકર્ણનું માપ મળી ગયું ને આખે આખું. તો બાર આ આપ્યું હોય ને બાર આ, તો બાર ને બાર કેટલા થશે? ચોવીસ. અને ત્યારબાદ આ પાંચ હોય ને આ પાંચ, તો આખે આખું ઈ આઈનું માપ કેટલું થશે? દસ. અને આપણી એક વિશેષતાનું પાલન થઈ ગયું કે વિકર્ણ એકબીજાને દુભાગે તો છે, કાટખૂણે પણ દુભાગે છે, પરંતુ માપ સમાન નથી. બરાબર બાળકો? તો સમબાજુ ચતુષ્કોણને લગતો આવો એક જ દાખલો છે, બીજા એકેય દાખલા આપણને આપેલા નથી. હવે બાળકો આપણે એક આવતા લેક્ચરની અંદર ખાસ સમજજો ચતુષ્કોણની છ છ પ્રકારની વિશેષતાઓ આપણને આવડતી હોવી જોઈએ. તો સ્વાધ્યાય દસ જ મિનિટમાં પૂરું થઈ જશે, દસથી પંદર મિનિટમાં, બરાબર? બાકી જો તો તે વસ્તુ નહીં આવડતી હોય તો આપણને ઘણી બધી જગ્યાએ તકલીફ પડી શકે છે. ક્લિયર બાળકો? તો હવે બાકીનું જે કંઈ છે એ આપણે આવતા લેક્ચરમાં રાખીશું. ધન્યવાદ.